પૂનમના મેળાના જેમ જેમ દિવસો આગળ વધી રહ્યા છે તેમ તેમ મેળો સોળે કલાએ ખીલી રહ્યો છે અને ત્યારે ખાસ પાલનપુરથી અંબાજીના માર્ગ પર ભક્તોનું ઘોડાપુર પણ જોવા મળી રહ્યું છે અને ત્યારે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે સમગ્ર માર્ગો ગુંજી ઉઠ્યા છે. ત્યારે રાત્રિ દરમિયાન પણ પગપાળા યાત્રિકો સંઘો લઈ જતા મા અંબાના ચરણે આવ્યા હતા, ઉપરાંત આગળ વધતા જતા જોવા મળ્યા હતા. ભાદરવી પૂનમનો મેળો ચાલી રહ્યો છે ત્યારે માઈ ભક્તો દૂર દૂરથી મા અંબાના ચરણે પોતાના શીશ નમાવવા માટે આવી રહ્યા છે. અને ત્યારે વાત કરીએ કેટલાક માઈ ભક્તો પોતાની માનતા પૂર્ણ થતા પગપાળા, તો કેટલાક માઈ ભક્તો સંઘો સાથે પણ રથ લઈને આવતા હોય છે. બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે અંબાજી તરફ આગળ પ્રયાણ કરતા હોય છે. વાત કરીએ ખાસ પાલનપુરથી અંબાજીના માર્ગો પર ભક્તોનું કીડિયાપુર જોવા મળી રહ્યું છે. ઉપરાંત વાત કરીએ ખાસ પગપાળા જતા માઈ ભક્તો છે તેમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે પણ વહીવટી તંત્ર દ્વારા ખાસ ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી રહી છે. સેવાભાવી કેમ્પો દ્વારા પણ માઈ ભક્તોને ચા, નાસ્તો, જમવાનું તેમજ આરામના ખાસ સુવિધા આપવામાં આવી રહી છે અને જેથી બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે માઈ ભક્તો પગપાળા અંબાજી યાત્રા પહોંચી ગયા છે. વાત કરીએ ખાસ રાત્રે 12 વાગ્યા સુધીમાં મા અંબાના દર્શન કરવાનો લાભ તેઓ મેળવી રહ્યા છે અને તેથી જ તેવી જ રીતે ખાસ ભાદરવી પૂનમના મહામેળાના બીજા દિવસે 3 લાખ ઉપરાંતના લોકોએ ખાસ માઈ ભક્તોએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વાત કરીએ ખાસ આમ 2 દિવસમાં લગભગ 4.98 લાખ ઉપરાંતના માઈ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા, ધન્યતા અનુભવી છે. ઉપરાંત પોલીસ દ્વારા પણ ખાસ કોઈપણ પ્રકારની જાતની કહી શકાય ભક્તોને તકલીફ ન પડે તે માટે પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને આમ ભાદરવી પૂનમનો મહામેળો રંગે ચંગે આગળ વધી રહ્યો છે.
અમે 2003થી શરૂઆત કરેલી છે. અમે અમારે બ્રહ્માણી શક્તિ મંડળ સંઘ મંડળ છે અમારું, જે 2003થી શરૂઆત છે અમારી. અને અમે લગભગ 80થી 100 માણસો દર વર્ષે આવીએ છીએ અને માતાજીની સર્વ માનતા પૂરી જ થાય છે. એટલે બધા લોકો વધે જ જાય, ઓછા નથી થતા, બરોબર. અને આ જ વસ્તુ હજી બી ભવિષ્યમાં બી એ ચાલતું રહેશે એવી હું માતાજીની પ્રાર્થના કરું છું.
અમે ગામ જગાણાથી આવીએ છીએ. 2003થી આપણે માતાજીના રથની શરૂઆત કરી હતી અને અમે દર વર્ષે આ રીતે રંગે ચંગે માતાને ધામધૂમથી રથમાં બેસાડી અને અંબાજી સુધી માતાજીને લઈ જઈએ છીએ. અને છેલ્લા લગભગ 22 વર્ષથી અમે આ રથ માતાજીના ત્યાં દ્વારે લઈ જઈએ છીએ. અને અમે લગભગ અમારી ટીમ 80થી 85 લોકો અમે માતાના ગુણગાન ગાતા શ્રી અંબાજીના ધામે જઈએ છીએ. અને માતાજીને પ્રાર્થના કરું કે ચાલતા પગપાળા તમામ યાત્રિકોનું મા અંબાજી બધાની મનોકામના પૂર્ણ કરે અને સૌની લાજ રાખે એવી વિનંતી.
ભાઈ, હું છેલ્લા 20 વર્ષથી આ માતાજીના કામમાં, સેવા કામમાં હું સતત હાજર રહું છું અને ખરેખર મજા આવે છે. આ પદયાત્રામાં ફરવાની ખરેખર મજા આવે છે અને આ બધાની મનોકામના માતાજી પૂરી કરે એકલા જ રથ લઈને આવીએ છીએ અમે, એટલે ખરેખર મજા આવે છે.